જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય બાવીસ, વસ્ત્રહરણ લીલા. શ્રી સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત રાજા, નંદના વ્રજની કુમારીઓ હેમંત ઋતુના પહેલા મહિનાના હવિષ્યાન્ન જમી કાત્યાયની દેવીનું પૂજન વ્રત કરતી. હે રાજન, અરુણોદય સમયે તેઓ યમુનાના જળમાં સ્નાન કરતી અને પછી દેવી કાત્યાયનીની રેતીની મૂર્તિ કરીને તેનું પૂજન કરતી. સુગંધી ચંદન, પુષ્પો, બલિદાનો, ધૂપ, દીવા, જાત જાતના નૈવેદ્યો, આંબા વગેરેના કૂણા પાંદડા, ફળ તથા ચોખા વડે પૂજન કરી તેઓ દેવીની પ્રાર્થના કરતી. આવો મંત્ર જપતી હતી. હે કાત્યાયની, હે મહામાયા, હે મહાયોગિની, હે અધીશ્વરી, હે દેવી, નંદરાયના પુત્ર શ્રી કૃષ્ણને અમારા પતિ કરો, અમે તમને નમસ્કાર કરીએ છીએ. આમ તે કુમારિકાઓ પૂજા કરતી. મહિના સુધી એમ શ્રી કૃષ્ણમાં મન રાખી કુમારિકાઓ વ્રત કરતી અને નંદપુત્ર શ્રી કૃષ્ણ પોતાના પતિ થાય એવી ઈચ્છાથી ભદ્રકાલી દેવીને પૂજતી. દરરોજ પરોઢિયે ઉઠીને તેઓ પોતપોતાના નામોની બોલાવતી અને એકબીજાનો હાથ પકડી ઉચ્ચ સ્વરે શ્રીકૃષ્ણના ગીત ગાતી યમુના નદીમાં સ્નાન કરવા જતી. એક વખતે તેઓ નદીના કિનારા પર જઈ પ્રથમની પેઠે વસ્ત્રો ત્યાં મૂકી શ્રી કૃષ્ણને ગાતી આનંદપૂર્વક જળમાં વિહાર કરતી હતી. યોગેશ્વરોના ઈશ્વર ભગવાન કૃષ્ણ તેઓના અભિપ્રાયને જાણી તેઓના કર્મ સિદ્ધ કરવા મિત્રોની સાથે ત્યાં પધાર્યા અને તેઓના વસ્ત્રો લઈ જલ્દી કદંબના ઝાડ પર ચડી જઈ હસતા છોકરાઓ સાથે હસતા ભગવાને આવું મસ્કરીમાં કહ્યું, હે અબળાઓ, તમે અહીં આવી ઈચ્છા અનુસાર પોતપોતાના વસ્ત્રો લઈ લો. હું સત્ય કહું છું, મસ્કરી કરતો નથી, કારણ કે તમે વ્રતથી કૃશ થઈ છો. હું કદી અસત્ય બોલતો નથી. આ મારા મિત્રો જાણે છે. માટે સુંદર મધ્ય ભાગવાળી સ્ત્રીઓ, તમે એક એક અથવા સાથે આવીને વસ્ત્રો લઈ લો. તેમની એ મસ્કરી જોઈ ગોપ તેમની એ મસ્કરી જોઈ ગોપ કુમારીઓ પ્રેમ રસમાં મગ્ન બની. તેઓ શરમાઈને એકબીજાઓને જોઈને હસી, પણ જળમાંથી બહાર ન નીકળી. શ્રીકૃષ્ણ એ રીતે મસ્કરીથી કહેતા હતા ત્યારે આકર્ષાયેલા મનવાળી તેઓ શીતલ જળમાં કંઠ સુધી ડૂબેલી હોય ધ્રુજતી હતી. પછી તેમાંની મુગ્ધાઓએ કહ્યું, ઓ કૃષ્ણ, અન્યાય કરોમાં.
અમને નંદરાયજીના પ્રિય પુત્રને આખા વ્રજમાં સૌ વખાણે છે એ અમે જાણીએ છીએ. તમે અમારા વસ્ત્ર આપો, અમે ધ્રુજીએ છીએ. હે શ્યામ સુંદર, તમારી દાસી અમે તમારું વચન પાળવા તૈયાર છીએ. હે ધર્મ જાણનારા, વસ્ત્રો આપી દો, નહીં તો અમે રાજાને કહી દઈશું. શ્રી ભગવાન બોલ્યા, તમે મારી દાસી છો તો મારું વચન પાળશો જ. હે પવિત્ર હાસ્યવાળી સ્ત્રીઓ, હું આજ્ઞા કરું છું કે તમે અહીં આવીને પોતાના વસ્ત્રો લઈ લો. પછી ટાઢથી ધ્રુજતી અને ટાઢને લીધે સર્વ કુમારીઓ બે હાથથી ગુહ્ય ઇન્દ્રિયો ઢાંકી જળાશયમાંથી બહાર નીકળી. ભગવાન કૃષ્ણ અક્ષત યોનિવાળી તેઓને જોઈ તેઓના શુદ્ધ ભાવથી પ્રસન્ન થયા. તેમણે તેઓના વસ્ત્રો પોતાની ખાંધ ઉપર મૂકી પ્રસન્ન થઈ હસતા હસતા કહ્યું, તમે વ્રતધારી છો છતાં વસ્ત્ર રહિત થઈ જળમાં પ્રવેશ કર્યો છે, તેથી જળમાં રહેલા દેવોનો અપરાધ છે. માટે તે અપરાધથી લાગેલું પાપ દૂર કરવા મસ્તક ઉપર બે હાથ જોડી નીચે નમસ્કાર કરી વસ્ત્ર લઈ લો. એમ ભગવાનનું કહેવું સાંભળી તે વ્રજકુમારીઓ જળમાં નગ્ન થઈને કરેલા સ્નાનને વ્રતભંગનું કારણ માની વ્રત કર્મની પૂર્ણતા ઈચ્છતી સમગ્ર કર્મોના સાક્ષાત ફળરૂપ શ્રી કૃષ્ણ ભગવાનને જ નમી, કારણ કે એ ભગવાન જ સર્વ પાપોને દૂર કરનારા છે. એમ વ્રજકુમારીઓને નમેલી જોઈ દયાળુ ભગવાન દેવકી પુત્ર તેઓ પર પ્રસન્ન થયા અને તેઓને વસ્ત્રો આપી દીધા. ભગવાન કૃષ્ણ એમ તે કુમારિકાઓને ખૂબ ઠગી લજ્જા તજાવી, અત્યંત મસ્કરીમાં હસી રમકડા જેવી કરી અને વસ્ત્રો હરી લીધા. તો પણ તેઓએ શ્રી કૃષ્ણ પર દોષ દ્રષ્ટિ કરી ન હતી, કેમ કે પ્રિય કૃષ્ણ શ્રીકૃષ્ણના સમાગમથી ઉલટી તેઓ શાંતિ પામી હતી. પછી પ્રિયતમ શ્રીકૃષ્ણ ભગવાનના સમાગમથી વશ કરાયેલી તેઓ પોતાના વસ્ત્રો પહેરીને પણ શ્રીકૃષ્ણએ કહેલા મનવાળી હોઈ ભગવાન તરફ લજ્જાયુક્ત નજરથી જોતી ત્યાં જરા પણ ચાલી શકી નહીં. ભગવાન શ્રીકૃષ્ણ પોતાના ચરણ સ્પર્શની ઈચ્છાથી તેઓએ વ્રત લીધા હતા એવી તે ગોપ કુમારીઓના મનને વિચાર જાણી તેઓને કહેવા લાગ્યા, હે સદાચારી સ્ત્રીઓ, મારું પૂજન કરવું એ જ તમારો સંકલ્પ છે અને તે લજ્જાથી તમે મને જણાવ્યો નથી, છતાં મેં જાણ્યો છે અને મેં તેને અનુમોદન પણ આપ્યું છે. માટે તે તમારો સંકલ્પ સત્ય થવો ઘટે છે. કારણ કે જેમ ભૂંજેલું કે રાંધેલું ધાન્યનું બી ફરી અંકુર રૂપ ઉગવા લગભગ સમર્થ થતું નથી, તેમ જેઓએ મારામાં બુદ્ધિ સ્થાપી હોય તેઓનો વિષયભોગનો સંકલ્પ સાંસારિક વિષયભોગ માટે યોગ્ય થતો નથી. હે સ્ત્રીઓ, તમે વ્રજમાં જાઓ, તમારા મનોરથો પૂર્ણ થયા છે. હે સતીઓ, તમે જેને ઉદ્દેશી આ કાત્યાયનીનું પૂજન કર્યું છે તે માટે તમે આવતી શરદ ઋતુની રાત્રિમાં મારી સાથે રમશો.
શ્રી સુખદેવજી બોલ્યા, એમ ભગવાને આજ્ઞા કરેલી ને સફળ મનોરથવાળી થયેલી તે કુમારિકાઓ ભગવાનના ચરણકમળનું ધ્યાન કરતી મહાકષ્ટે વ્રજમાં ગઈ. પછી ભગવાન દેવકીપુત્ર ગોવાળિયાઓથી વીંટાઈ મોટા ભાઈ સાથે ગાયોને ચારતા વૃંદાવનથી દૂર નીકળી ગયા. તે સમયે ઉનાળાના તીક્ષ્ણ તાપમાં પોતાની છાયા વડે છત્ર જેવા થતા વૃક્ષોને જોઈ ભગવાન કૃષ્ણ વ્રજવાસી ગોવાળિયાઓને કહેવા લાગ્યા, હે સ્તોક કૃષ્ણ, હે અંશુ, હે શ્રીદામ, હે સુબલ, હે અર્જુન, હે વિશાલ, હે ઋષભ, હે તેજસ્વી, હે દેવપ્રસ્થ, હે વરુપથ, તમે આ મહાભાગ્યશાળી વૃક્ષને જુઓ. તેઓના જીવન કેવળ પરોપકાર માટે જ છે. તેઓ વાયુ, વરસાદ, તાપ તથા ટાઢ સહન કરી આપણા તરફ વાયુ, વરસાદ, તાપ ને ટાઢ રોકે છે. અહો, આ વૃક્ષોનો જન્મ શ્રેષ્ઠ છે, કેમ કે તેઓનું જીવન સર્વ પ્રાણીઓને જીવાડનાર થાય છે. અને જેમ કૃપાળુ સજ્જન મનુષ્ય પાસેથી યાચકો કદી નિરાશ થતા નથી, તેમ આ વૃક્ષો પાસેથી પણ પ્રાણીઓ કદી નિરાશ થતા નથી. આ વૃક્ષો પાંદડા, પુષ્પ, ફળ, છાયા, મૂળિયા, છાલ, લાકડા, સુગંધ, ગુંદર, રાખ, ઠળિયા, કુંપળ તથા અંકુરો વગેરેથી સર્વ પ્રાણીઓના મનોરથો પૂરા કરે છે. પ્રાણીઓના જન્મથી આટલી જ સફળતા ગણાય છે. તેઓએ પ્રાણ, ધન, બુદ્ધિ તથા વાણીથી સર્વ પ્રાણીનું સદા કલ્યાણ કરવું. એમ વૃક્ષોની પ્રશંસા કરતા ભગવાન કુંપળ, ગુચ્છા, ફળ, ફલો અને પાંદડાથી લચી રહેલી શાખાઓવાળા વૃક્ષોની વચ્ચે જઈ યમુના નદીના કિનારા પર ગયા. ત્યાં ગાયોને અત્યંત સ્વચ્છ, શીતળ અને સુખાકારી પાણી જોઈને પછી હે રાજન, પોતે અને ગોવાળિયાઓએ પણ તે સ્વાદિષ્ટ જળ ખૂબ પીધું. પછી હે રાજા, નદી પાસેના મૂળ વનમાં ઈચ્છા અનુસાર પશુઓએ ચારતા ગોવાળિયા ભૂખથી પીડાઈને શ્રીકૃષ્ણ તથા બલદેવની પાસે આવી આ પ્રમાણે કહેવા લાગ્યા. Shreemad Bhagwat Mahapuran દશમ સ્કંદ અધ્યાય બાવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.